સ્વાદિષ્ટ એટલી બનશે ને કે બધા તમને પૂછશે કે કઈ રીતે બનાવી. તો આજે આપણે એકદમ સરસ મજાની છૂટી છૂટી અને ટેસ્ટમાં બેસ્ટ એવી સાબુદાણાની ખીચડી બનાવવાના છીએ અને એક એક દાણો છૂટો પડે એ રીતે. અને હા, હું તમને આજે છે ને એક પરફેક્ટ રીત દેખાડવાની છું સાબુદાણા પલાળવાની, જેથી કરીને તમારી ખીચડી પણ ક્યારેય ચીકણી નહીં બને અને એકદમ સરસ ખીલેલો દાણો બધો જ બનશે. તો એની મેથડ હોય છે, તો આપણે આજે જોવાના છે એક ટ્રીક અને ટિપ્સ, જેથી કરીને તમારી ખીચડી પહેલી વારમાં પરફેક્ટ બનશે. તો અહીંયા 1 કપ જેટલા સાબુદાણા લીધેલા છે. હવે સાબુદાણાને આપણે છે ને ઘસીને ધોવાના છે. આમાં છે ને આ જ ખૂબી છે સાબુદાણા પલાળવાની. જો આ સાચી રીત તમને સમજાઈ જશે ને તો ક્યારેય સાબુદાણાની ખીચડી બગડશે નહીં અને એકદમ સરસ મજાની બધા ટાઈમે એક સરખો ટેસ્ટ સાથેની બનશે. તો જો આ રીતેનું ડોળું પાણી દેખાય ને, ગંદુ પાણી, એ બધું જ કાઢી લેવાનું અને 3-4 વાર ધોયું એટલે આ રીતે ચોખ્ખું પાણી નીકળશે, જો આ રીતનું. તો હવે આપણે આ પાણીને પણ એકવાર સારા પાણીએ ધોઈ લઈએ અને હવે તમને દેખાડું કે કઈ રીતે આપણે પલાળવાના છે. તો 1 કપ આપણે જે લીધેલો છે ને સાબુદાણા, તો આ રીતે છે ને સાબુદાણાને પહેલાં છૂટા છૂટા આમ ફેલાવી દેવાના. પછી એના અંદર પાણી નાખવાનું, એટલે આમ જોઈએ તો પોણો કપ જેટલું પાણી થશે, પોણોથી 1 કપ જેટલું. કઈ રીતે? તો કે સાબુદાણા ઉપરના આટલો પોર્શન ઊંચો રહે ને, જો મેં તમને દેખાડ્યું એ પ્રમાણે માપ, એટલે એકદમ ડૂબડૂબા હોય ને એમ રાખવાનું. ઉપર થોડું કહેવાય ને અડધો ઇંચથી ઓછું એટલું પાણી ઉપર મૂકવાનું અને એને ઢાંકીને 3 કલાક માટે પલાળી રાખવાના. હવે 3 કલાક અહીંયા થઈ ગયા છે, તો તમે જોઈ શકો છો બિલકુલ પાણી નથી રહ્યું અને એકદમ ચીકણાઈ નથી અને સાવ પલળીને સોફ્ટ થઈ ગયા છે. તો આ રીતે સાબુદાણા પલાળજો એટલે મસ્ત પલળશે તમારે. જો બિલકુલ પાણી નથી નીચે અને એકદમ સરસ મજાના પલળી ગયા છે અને સોફ્ટ તો કેટલા હું તમને દેખાડું છું દાણો. તો આ રીતના પલળેલા હોવા જોઈએ. તો તમે 2.5થી 3 કલાકમાં આ રીતના પલળી જશે. હવે અહીંયા મેં સિંગદાણા 1 કપ જેટલા લીધેલા છે, એને શેકી લીધેલા છે અને શેકી અને ફોતરા કાઢી દીધેલા છે. તો હવે આપણે એને અધકચરા પીસવાના છે. તો આ રીતે મારી પાસે ક્રશર છે, એનાથી હું ક્રશ કરી લઈશ. તો બહુ ઇઝીલી થઈ જશે અને અધકચરા પણ સરસ થઈ જશે. તો અહીંયા આપણે સિંગદાણા પીસી લીધેલા છે. તો જો આટલા થયા છે, આમાંથી જેટલા જોશે એટલા એડ કરશું. તો આ રીતનો ભૂકો થવો જોઈએ. હવે જે સાબુદાણા હતા ને એની અંદર પહેલાં તો સૌથી પહેલાં આ પાવડર એડ કરી દેવાનો અને આ રીતે હલાવવાનું. જો ફરી થોડો આપણે એડ કરીએ અને આટલો રહેવા દઈએ, જરૂર પડશે તો એડ કરશું, બાકી એકદમ સરસ છૂટા જ થઈ ગયા છે જો સાબુદાણા. હવે આના અંદર જ બધા મસાલા કરવાના છે. તો ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કર્યું, સાથે 2 ચમચી જેટલી ખાંડ. અહીંયા ગળપણ ખટાશ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે એડ કરવાના રહેશે.
પણ થોડો ખાટો મીઠો ટેસ્ટ હશે તો ટેસ્ટી લાગતી હોય છે આ ખીચડી. અને એક નંગ જેટલા લીંબુનો રસ એડ કરવાનો છે. હવે આ રીતે બધો જ મસાલો આમાં ભળી જશે અને એક એક દાણાની અંદર એનો ટેસ્ટ આવશે મસાલાનો, એટલા માટે આપણે આ રીતે કરવાનું. અને એને હલાવી અને સાઈડમાં રાખી દઈએ. અને અહીંયા એક નંગ જેટલું બટેટું લીધેલું છે, એને મીઠું નાખીને મેં બાફી દીધેલા છે. તો અહીંયા મેં 5 વિસલ આવવા દીધા હતા અને સરસ બફાઈ ગયા છે બટેટા, તો એકદમ ઝીણા ઝીણા એને કટ કરી લઉં છું. હવે અહીંયા બટેટું નાખવું ઓપ્શનલ છે, તમારે એડ કરવું હોય તો કરજો, સ્કીપ કરવું હોય તો કરી શકો છો. હવે 2 ચમચી જેટલું તેલ અથવા તો તમે 1 ચમચી તેલમાં પણ બનાવી શકો, પણ મેં અહીંયા 2 ચમચી તેલ લીધેલું છે. તો અહીંયા થોડા કાજુ લીધેલા છે અને કાજુ થોડા સતળાઈ જાય ને ધીરા ગેસ પર, પછી એમાં થોડી દ્રાક્ષ એડ કરી દેવાની. તો કાજુને દ્રાક્ષામાં મસ્ત લાગતા હોય છે. તો આ રીતે જો લાઇટ બ્રાઉન જેવા થાય ને પછી એને કાઢી લેવાના અને એને તેલની અંદર જ એક અડધી ચમચી જેટલું આપણે અહીંયા જીરું નાખવાનું. જીરું એકદમ સરસ થઈ જાય ને, 5-6 લીમડાના પાન, અડધી ચમચી અહીંયા મેં તીખી મરચી આવે ને એની પેસ્ટ બનાવેલી છે એ, અને અડધી ચમચી જેટલું આદું ક્રશ કરીને એને એડ કરી એકાદ મિનિટ માટે સાંતળી દેવાનું, એટલે એનો ટેસ્ટ સરસ આવશે, સુગંધ આવી જશે અને તીખાશને બધું એકદમ સરસ ભળી જશે તેલમાં જ. અને પછી બટેટા નાખી હલાવી દેવાનું. એકાદ મિનિટ થાય એટલે મિક્સ થઈ જાય ને, એટલે આપણે જે સાબુદાણા રાખ્યા હતા ને એને આ મસાલા સાથેવાળા એને એડ કરી દઈએ અને ધીરે ધીરે હળવા હાથે એકદમ લો ફ્લેમ પર જ એને આ રીતે થવા દેવાના છે. તો 3થી 4 મિનિટ એને થવા દેજો અને મસાલો એકદમ સરસ, એટલે ખાંડ ને એ બધું છે એકદમ સરસ ભળી જાય ને ત્યાં સુધી એને થવા દેવાના. બિલકુલ ચીકણા નહીં રહે અને જેટલી વાર ગેસ પર પડ્યા રહેશે ને તો પણ ચીકણા નહીં થાય. ફરીવાર ગરમ કરશો તોય ચીકણા નહીં થાય, એકદમ છૂટો છૂટો દાણો જ રહેવાનો છે. તો આ રીતે થવું જોઈએ. તો અહીંયા આપણી ખીચડી બનીને રેડી થઈ ગઈ છે સાબુદાણાની. તો ઉપરથી આપણે થોડા દાડમના દાણા અને કાજુને જે દ્રાક્ષ રાખ્યા હતા સાતળીને એ નાખી દઈએ અને ઉપરથી કોથમીર નાખીએ અને આને સર્વ કરીએ. ટેસ્ટમાં એટલી બધી સરસ લાગશે ને તો તમે વારે વારે બનાવીને ખાશો અને ઉપવાસ ના કરવાવાળા પણ આ બનાવીને ખાશે, એટલી બધી મજા આવશે. તમે લોકો ઉપવાસમાં શું બનાવો છો એ કમેન્ટમાં જરૂરથી કહેજો અને કોને કોને સાબુદાણાની ખીચડી ભાવે એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.